લીમખેડા તાલુકાના મુખ્ય મથક લીમખેડા આર્ટસ કોલેજ ખાતે સાંસદ જસવંતસિંહ ભાભોરનો અભિવાદન સમારોહ યોજાયો હતો. લીમખેડા તાલુકાના મુખ્ય મથક લીમખેડા આર્ટસ કોલેજ ખાતે સાંસદ જસવંતસિંહ ભાભોરનો અભિવાદન સમારોહ યોજાયો હતો. પંચાયત અને કૃષિ વિભાગના રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના અથાગ પ્રયત્નથી દેવગઢ બારિયા વિધાનસભા બેઠક પર દાહોદ જિલ્લામાં સૌથી મોટી લીડ મેળવી સફળતા મેળવી છે. વધુમાં ખાબડે જણાવ્યું હતું કે જે મતદારોએ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પર વિશ્વાસ મૂકીને આ બેઠક પર કમળ ખીલવ્યું છે તે બદલ તમામ પાર્ટીના કાર્યકર્તાઓ અને મતદારોનો આભાર માનું છું. તેમજ આગામી દિવસોમાં જે કામ બાકી છે તે કામની પ્રથમ પ્રાધાન્ય આપી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સાંસદ જસવંતસિંહ ભાભોર અને પંચાયત અને કૃષિ વિભાગના રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ બંનેના સમન્વયથી સાથે મળીને વિકાસના કાર્યો કરવા માટે કટિબદ્ધ હોવાનો અને પોતાના કાર્યકરોએ સાંસદ તેમજ રાજ્યમંત્રીનો સીધો સંપર્ક કરવાનો ભાર મૂક્યો હતો. અભિવાદન અને આભાર દર્શન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો તથા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.